હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો આજે આપણે બનાવીશું ફાયદાકારક દૂધ. ખજૂર, બદામ પલાળીને આપણે રાખી દીધું હતું. આપણે ખજૂર, દૂધ અને કેળાનું દૂધ બનાવવાનું છે. આ દૂધ બહુ જ ફાયદાકારક છે અને નવું લોહી પણ બનાવે છે અને બાળકોથી લઈ સૌને પસંદ આવે તેવું અને બધેને ગણ કરે તેવું આ દૂધ બનીને રેડી થશે. તો જો આપણે ખજૂરને અને બદામને પલાળીને રાખી દીધી હતી, તો બદામના આપણે ફોતરા ઉતારી લીધા છે અને આ રીતે આપણે કેળાના ટુકડા કરી લીધા છે. તો આપણે 2 નંગ જેવા કેળા લીધા છે અને 4થી 5 પેહી જેટલો આપણે ખજૂર લીધો છે અને 3થી 4 આપણે બદામ લીધી છે. તો એને હવે આપણે મિક્સર જારમાં એડ કરશું. મિક્સર જારમાં એડ કર્યા પહેલાં આપણે ખાસ જોઈ લેવાનું છે કે એમાં ઠળિયા નથી રહી ગયા ને, એ જોવાનું છે આપણે. તો આપણે એમાં ઠળિયા નથી. હવે આપણે આમાં કેળા એડ કરી દઈશું. તો આપણે કેળા એડ કરી દીધા છે, ખજૂર પણ એડ કરી દીધો અને બદામ પણ એડ કરી દીધી. હવે આપણે એક એલસી લેવાનું છે, એને ફોતરો ઉતારી અને દાણા એડ કરી દઈશું. તો એલસી પણ આપણે એડ કરી દીધી છે. હવે આપણે લઈ લઈશું ખાંડ. ખાંડ તમારે સ્વાદ પ્રમાણે લેવાની છે. આપણે 3 મોટી ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. તો આપણે ખાંડ એડ કરી દીધી છે. હવે આપણે લેવાનું છે 1 ગ્લાસ દૂધ. દૂધ આપણે કોથળીનું બને ત્યાં સુધી નથી લેવાનું, ઘરનું જ લેવાનું છે. ઘરનું લેવું તો જ આપણે ફાયદાકારક અને ગુણકારી દૂધ કહેવાશે. બાકી તો કોથળીનું દૂધ તો પછી આપણે એમાં મલાઈને એવું કાંઈ હોય નહીં, અને તમે એમાં પણ સારું લ્યો તો પણ ચાલે, અને ન હોય ઘરનું દૂધાણું તો પણ તમે લઈ શકો છો કોથળીનું દૂધ. તો આપણે ઘરની ગાયનું દૂધ લેવાનું છે. તો જો આપણે 1 ગ્લાસ દૂધ લઈ લઈશું. તો જો આપણે આમાં 1 ગ્લાસ દૂધ એડ કરી દઈશું. આપણે દૂધ એડ કરી દીધું છે. આમાં બિલકુલ આપણે પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણે ગુણકારી અને ફાયદાકારક દૂધ બનાવીએ છીએ, એટલા માટે આપણે પાણીનો ઉપયોગ તો કરવાનો જ નથી. થોડો આપણે બરફ એડ કરવો હોય તો તમે ઠંડુ દૂધ પીવા માંગતા હોય તો થોડો બરફ એડ કરવાનો, એ પણ આપણે લાસ્ટમાં. આપણે ખાંડ નકર મિક્સર જારમાં ઓગળવામાં વાર લાગે છે, એટલા માટે આપણે પહેલાં આને પીસી લઈશું, પછી આપણે બરફ થોડુંક એડ કરશું. તો જો આપણું ખજૂર દૂધ મિક્સર જારમાં પીલાઈ અને રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં થોડા બરફના ટુકડા એડ કરી દઈશું.
બરફ પણ આપણે થોડોક જ લેવાનો છે અને દૂધ આપણે ફ્રીજનું નથી લેવાનું, બને ત્યાં સુધી રૂમ ટેજ આપણે જે રાખેલું હોય બહાર, ફ્રીજની બહાર, એ જ લેવાનું છે. આપણે ફ્રીજનું દૂધ બને ત્યાં સુધી નથી લેવાનું. તો આપણે જો બરફના ટુકડા એડ કરી દીધા છે, હજી એકવાર મિક્સર જારમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું ખજૂર દૂધ એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હાલો બધા પીવા માટે. તો હાલો આપણે ગ્લાસમાં એડ કરી દઈશું. આપણે બે ગ્લાસ લઈ લીધા છે અને એમાં આપણે દૂધ એડ કરશું. નાનાથી લઈ મોટાને સૌને પસંદ આવે તેવું આપણે આ દૂધ બનીને રેડી થયું છે. તો હાલો બધા દૂધ પીવા. જો તમે જોઈ શકો છો, આપણે બે ગ્લાસ ભરાતા આપણે આટલું જ વધ્યું છે, રાઈટ? બે ગ્લાસ જ દૂધ આપણું તૈયાર થયું છે. તો આપણે ઉપરથી આપણે ગાર્નિશિંગ કરવું હોય તો તમે કાજુ બદામ અને ખજૂરનું પણ કરી શકો છો. જો આપણા ગ્લાસ પીવા માટે રેડી થઈ ગયા છે, તો આપણે જો તમે ઉપરથી જોતા જ એમ લાગે કે કેમાંથી આપણું દૂધ તૈયાર થયું છે, તો કેળા અને ખજૂરમાંથી આપણું દૂધ થઈ ગયું છે રેડી. તો હાલો બધા પીવા. આવું ડેકોરેશન કરી અને તમે પીવડાવો તો બધાને પસંદ આવે. તો હાલો બધા ખજૂર દૂધ પીવા માટે. અને અમારી ચેનલના સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે તમે ખૂબ જ અમને મદદ કરજો. અને આવા આવા નવા વિડીયો જોવા હશે તો લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ આવશે તો અમે આવા નવા નવા વિડીયો મૂકતા રહીશું અને તમે બધા જોતા રહેજો. તો હાલો ફરી મળશું નવા બ્લોગમાં. અને આ દૂધ તમારે ફ્રીજમાં રાખી અને કલાક 2 કલાક ઠંડુ કરી અને પીવું હોય તો પણ તમે પી શકો છો અને એમને પીવું હોય તો પણ તરત તમે પી શકો છો. તો હાલો આપણે બધા દૂધ પીવા. તો હાલો બધા, હાલો હવે ફરી મળીએ નવા બ્લોગમાં. Bye bye. અને આમાંથી તમારે જો ક્યારેય હે ને ખાલી ખજૂર દૂધ બનાવવું હોય તો તમારે કેરા કીપ કરી દેવાના અને બદામની ક્વોન્ટિટી થોડી વધારી દેવાની અને ખજૂરની પણ થોડી વધારી દેવાની અને ખજૂર અને બદામમાંથી તમે બનાવી શકો છો. પણ આપણે કેરા હતા એટલે કેરા પણ એડ કર્યા. કેરા પણ ગુણકારી જ છે, એટલા માટે આપણે કેરાનો ઉપયોગ કર્યો છે. તમારે ન કરવો હોય તો પણ ન કરી શકો. તો હાલો ફરી મળીએ નવા બ્લોગમાં.